હાલો, હું Operation કરવા જાઉં છું, આ પાછો આવી જાય એટલે
હાલો હાલો. હા, બહાર નીકળી બહાર નીકળીને પછી આડે ભાગે તમારો કોન્ટેક્ટ કરો.
આ બહાર નીકળી પાછો આપણે રેગ્યુલર બ્લોગ ચાલુ થઈ ગયો.
પપ્પાને પગે લાગતા.
હશે તો કે બે ભાન પણ ભાન.
આવજો. સવાર સવારમાં જો અત્યારમાં જાનુબેન સ્કૂલે જવા તૈયાર થાય છે, ફર્સ્ટ ક્લાસ. જાનુ, તો તું આવીશ ત્યારે હું ઘરે નહીં હોઉં. હમ ઓકે જાનુ, મળતી તો જા ને મારો દીકરો. હમ ગુડ મોર્નિંગ જીજી, ગુડ મોર્નિંગ, welcome. ફરી સ્વાગત છે બધાનું તમારું નવા બ્લોગમાં. આજે તારીખ થઈ ઓગણીસ અને ગુરુવાર. હવે અત્યારમાં સાડા છ વાગે ઉઠીને તૈયાર થઈ ગયો છું. હું આમ તો તૈયાર તો નથી થયો, એટલે ઉઠીને નીચે ઉતરું છું, કેમ કે અત્યારમાં નાસ્તો કરી લેવાનો છે, જમી લેવાનું છે સાત વાગ્યા પહેલાં. ઓહો, નાસ્તો આ બેનનો અહીંયા હાલે. બટાકા પૌવા બારીમાં બેઠા બેઠા.
બાને અત્યારે હું કીધું?
સાપુતારે બેઠી હોય એવું લાગે. આ તો આમ બહાર બેઠી બેઠી કેમ આમ વરસાદ માણતી માણતી ખાતી હોય એવું.
અમે કાંઈ નહીં.
મમ્મી કઈ નહીં જાનું, આમ કેમ કરે છે ભાઈ? અત્યારમાં એટલે નાસ્તો કરી લેવાનો છે કે સાત વાગ્યા સુધીમાં ખાવું હોય, પીવું હોય, બધું કરી લેવાનું. સાત વાગ્યા પછી પાણી પીવાનું નથી અને નવ વાગ્યા આજુબાજુ આપણે એડમિટ થવાનું છે. કાલ તો તમને બધાને ખબર છે, કાલ થવાનું હતું, પણ હવે એક દિવસ લેટ થયું. તો હવે અત્યારે નાસ્તો કરી લઈએ. હા, નહીં ઉઠીને આવી ગયો મસ્ત તૈયાર થઈને. બટાકા પૌવા ખાવાનું ભાઈ? નહીં, સવારમાં નથી ખાતો. હા, રોજ સવાર આમ તો હું થતો હોય એટલે આપણને ખબર ન હોય.
જવાનું મારે સવારે.
જાનુબેન ટાટા.
યે
ચલો ભાઈ, એ ભાઈ આવજો.
તોડ નાખી.
સ્ક્રીન તોડ નાખી, સ્ક્રીનનો કાચ તોડ નાખો, બધું હરખું થોડું થાય. સ્ક્રીન મોંઘી આવે ભાઈ.
આબુ જઈ પપ્પા જઈ.
જે જે
જે જે.
હે નેતા આવજો ટાઈમે પાછો. કેમ મૂડ નથી? ભણવા જવાનું મૂડ નથી? ભણવા જવાનું મૂડ નથી કોઈ દી ન હોય. સવાર સવારનો નાસ્તો ચાલુ થઈ ગયો, ફર્સ્ટ ક્લાસ બટાકા પૌવા. તમે ભાખરી ખાવ કે આવું બધું ખાવ?
આવું બધું આવું બધું ખાય.
નમસ્કાર. તમને ખાવાનું છૂટી છે? બટાકા પૌવા ખાવાની. હમ
અત્યારે શાક બંધ, પંદર દિવસ બંધ છે, પંદર દિવસ ચાલુ.
હે, ઓકે. અત્યારે બંધનો ટાઈમ હાલે છે એમ ને? એ સારું, પંદર દી ચાલુ ને પંદર દી બંધ, એટલે પંદર દી પાછું આપણે જેટલો ઓછો કર્યો એટલો વધારે લેવાનું. ધમધોકાર વરસાદ સવાર સવારમાં ચાલુ થઈ ગયો છે. ફર્સ્ટ ક્લાસ વાતાવરણ અત્યારે વરસાદી છે, મસ્ત સુપર. પડદો કરી દઈએ ને, અહીંયા અંદર બહુ ઘરમાં પાણી આવે છે.
રકાબીનું બોક્સ ખુલ્લું હતું, એ પડી ગયું.
રકાબી ફૂટી ગઈ, કાંઈ વાંધો નહીં.
રાખ્યા વગરની છ
શું છું અત્યારમાં? છ ફૂટી ગઈ. ઓહ, તો કેમ બોક્સ ખુલ્લું હતું?
આ બોક્સ, આવું બોક્સ.
કાંઈ વાંધો નહીં, અત્યારમાં નવું ફર્સ્ટ ક્લાસ સુકન થઈ ગયું છે, કાચ ફૂટી ગયો કહેવાય એટલે. આવો વાંધો નહીં. પૂછ્યું?
દવાખાને જવું ને સુકન થયા.
હા, શુકન જાય એટલે હવે રેડી. કા આમ તો ફોડી નખાય, નો શુકન થાય હાથે
હા, પરાણે ફોડી નાખાય એમ. પરાણે પરાણે અઢીસો રૂપિયા એટલે ત્રણસો ને આવે સો.
ફૂટે એટલે હાલે, પરાણે ફોડે તો હાલે.
ભલે મહારાજ ભલે મેઘો ચાલુ.
એટલે પરાણે ફોડવાની.
સવારમાં ઉઠીને સાત વાગે નાસ્તો કર્યો હતો અને હવે વાગી ગયા છે પોણા નવ, એટલે સાડા આઠ નવે આપણે હોસ્પિટલ પહોંચવાનું છે. તો અત્યારે ફૂલ તૈયારી સાથે તો અહીંયા વિજયભાઈ બધા બે ગયા છે વાટે.
ઓલો ભાગી ગયો, દૂધ પીતો પીતો ઉઘાડે ડીલે ભાગી ગયો.
એને ફોટો પાડવાનું કીધું ને, ન પાડવા દીધો કે તું આવ્યો પેલો ભાગ્યો.
હા, મારે એના રિપોર્ટ ઉપર પડ્યા છે, હું લેવા જાઉં, ભૂલાઈ ગયા.
હે
હાલો ગુલાબ લઈ જય જય સમજો, બહુ પછી આવજો.
જી જી.
Operation બહુ પછી છે, તો બહુ પછી તો આવજે આટો મારવા. અરે અરે રજા ફર્સ્ટ ક્લાસ દાંત કાઢતી કાઢતી આવી રીતે. બાકી બીજી કઈ ઉપાધિ ટેન્શન નહીં લેવાનું. ઓકે, પાંચ મિનિટ થઈ ગઈ છે અને દાદાને વિજયભાઈ જમવા બેસી ગયા છે.
ડબ્બા ભરવાના હોય ને
હવે આગળ જમીન સીધું જવાનું છે હોસ્પિટલ.
એક પેકેટના સાત.
ગોળકોડ આવવાનું છે. તમે ને પપ્પા જાઓ છો ને ખાલી? વેદાંતભાઈ તો ઓફિસે જવાનું છે ને, તમે બે નથી તે.
હવે ટાઈમ અત્યારે નવ વાગ્યા ને વીસ મિનિટ અને હોસ્પિટલ જવા નીકળી ગયા છે. સાડા નવ એડમિટ આપણે થઈ જવાનું હતું, પણ હવે સાડા નવ વાગે તો અહીંયા બીજું કાંઈ છે નહીં. Operation તો બપોર પછી જ કરવાના છે.
સાડા નવે તો રૂમ બૂમ કેટલી આપે, કેવી આપે એ હાટું જોવું પડે.
હા, એ આગળ અહીંયા જઈને જઈએ. ફોન આવ્યો નથી કાંઈ. ને જો વરસાદ પાછો ચાલુ છે, કન્ટિન્યુ રાતનો ચાલુ છે આજે વરસાદ, અને અત્યારે પણ ચાલુ છે ને તાપીમાં ફૂલ પાણી આવી ગયું છે. મસ્ત ખરેખર હવે મજા લે, વરસાદની મજા લેવાનો દિવસ છે આજે તો. કાલનું રાખું વેદાંત?
એટલે મારો ફોન ક્યાં છે?
હા, એ વેદા
ના, આજે મારે ડુમસ જવાનું.
મારો ફોન
હા, તમારો તમને આપ્યો ફોન? મેં મને મેં આપ્યો તો.
નહીં.
ખિસ્સામાં નાખીને બેસી ગયો. હું એમ કહું છું કે Operation, હા એમ કહું છું Operation કાલનું રાખવું છે આજ તો.
હા,
આમ જો વાતાવરણ સુપર છે, રખડાય એવું છે.
આજે કરાય ને આજે મારે ડુમસ જવાનું છે.
હે
ના, હમણાં તમારું ચોમાસું તમ તારે હાલવાનું છે, કઈ બે દિન બંધ નથી થઈ જવાનું.
પણ ચોમાસું હાલવાનું છે, પણ હું નથી હાલવાનો ને પાછો. એક મહિનો બે
એ પણ અઠવાડિયું અઠવાડિયું નહીં હાલે, બીજી શું છે?
એક અઠવાડિયામાં હાલતા થઈ જાય તો ખરું ને,
હા, અઠવાડિયામાં જ હાલતું થઈ જવાનું.
તો તો સારું પડે.
થોડી ત્રીજે દી કેસે હાલતા થઈ જાય.
પછી ગાડી પછી ગાડી હારે એક ડ્રાઈવર લઈ લેવાનો.
હાલતા તો બીજા જ દી કરી દે. ડ્રાઈવરને હજી શીખવાડી નો રહ્યો ને એ વાંધો આવ્યો, નકર શીખી ગયો તો વાંધો ન આવે. થોડીક ઉંમર ઘટે છે, પાંચ મહિના ઘટે છે ઉંમર એની.
એ એ એક એક થોડા છે,
સવાર સવારમાં વરસાદ સાથે ટ્રાફિક મસ્ત. અત્યારે વરસાદ હોય ને તો મજા જ આવે, ગેમાસ કરે બધું તોય. એ હવે પેલા જેવું નથી રહ્યું ને, એટલે પેલા તો ટુ વ્હીલરમાં આવે તો મને તો મજા આવે ભાઈ.
ટુ વ્હીલમાં હોય તો ગમે, ટુ વ્હીલમાં હોય તો ખબર નો મજા આવે લાગે.
પેલા ગારો થતો બહુ.
હવે
પેલા તો છે ને આ રોડ ઉપર નકરો ગારો બહુ થતો, હવે ગારો તો કઈ થતો નથી, એટલે હવે બહુ એટલે મજા આવે એમ તો.
એ પાકીટ રાખવાનું ખંભામાં,
એટલે બસ કંડક્ટર લાઈક, એટલે બસમાં કોઈ ટિકિટ ન માગે.
કંડક્ટરને જેવું લાગે એની અંદર જે રાખવું હોય રાખવાનું. એક રૂમાલ હોય, નાક સાફ કરવાનો, ત્યારે શ્વાસ ઓલું બંધ થઈ જાય એટલે.
મારા છોકરાને કોઈ દી સેડા નથી થયા.
એવું નતું બોલો, ન ધોકો લોક બંધ કરો.
ભાઈ નાક નહીં, વરસાદના મોઢું સાફ કરવાનું, નાક થોડું સાફ કરવાનું.
મારા દીકરાને કોઈ દી નથી થયો.
હવે હવે
નાનો એવો હતો તોય કોઈ દી સેડા નથી થયો.
હા, નાક થોડું સાફ.
છોકરો મારો એમ ચોખ્ખા ચિતુડા છે.
આ બધા બેઠા નહીં, પોગી ગયા છે હોસ્પિટલ. હવે એડમિટ થઈ ગયો છું. જો અહીંયા બા બેઠા છે ને પપ્પા પાણી પીવે છે, એટલે ઘરનું દાદા બી આવી ગયા છે.
આને કે
હજી તો Operation બપોર પછી કરશે.
હમ પાણી પીવું તમે? પાણી પીવું તમારે? તમારે દાંત વાળું પતી ગયું? અરે વાહ,
અમે પતાવીને જ કઈ આવ્યા.
બપોર પછી Operation છે ને.
નવા હોકતા થઈ જાવ એવું લાગે.
અત્યારે ટાઈમ હજી કેટલો થયો છે, કેટલા વાગ્યા છે? હજી તો પોણા અગિયાર થયા છે. બહુ પછી આગળ સાહેબ આવે ને પછી તપાસ કરશે અને ટાઈમ નક્કી કરશે. સવાર સાડા સાત વાગે છેલ્લા પાણી પીધું તો હજી પાણી કંઈ પીધું નથી. એનો મતલબ કાંઈ શરીરમાં બીજું ખાધું ન પીધું કંઈ છે નહીં.
જરૂરિયાત નથી.
ને જરૂરિયાત તો તરસ લાગે છે, પણ આમ બીજી કઈ જરૂરિયાત નથી.
એ આજે ભાખરી ખાતી ને એટલે.
બાપુ બાપુને ઉતારે.
જો પરેશભાઈ ને હિતેશભાઈ ને આવી ગયા છે અત્યારે મળવા Operation પહેલા. હજી તો વાર હતી, હું દવડતી.
ના ના,
તમારા બદલાવો છો તો હારવાર આ બધાને ગોઠણ બોઠણ બદલાવો ને બધા બદલાઈ નાખો ને.
પછી બધાની સેવા કોણ કરશે?
એ કારે બધાનું રિપેરિંગ એમ.
ગુલાબના, શેઠાણીના કામ મળી જાય કે હમણાં એક મહિના.
કાલથી કાલથી એ જ કરવાનું છે.
હા,
બધા અહીંયા
આ સક્સેસ જાય ને એટલે પછી વારા ફરતી વારો હવે એ રીતે કરવાનું છે.
દવાખાના એક હારે બધું કામ પતી જાય.
અહીંયા ઓલામાં ગોળિયામાં કોઈ આદમી નથી,
ગોઠણના Operation બધી લેડીઝ.
હે,
બધી લેડીઝ.
હું એક જ જેન્ટ્સમાં છું.
એમ.
અમદાવાદ વાળા પણ Operation કરાવ્યું ને ત્યાં હું તને આ સીધું હોઈ જાય આપણે હલવાનું જ નહીં, પછી ન્યાય આવી જાય બધી વસ્તુ. હાલો, હું Operation કરાવવા જાઉં છું,
હાલો.
હા, બહાર નીકળી બહાર નીકળીને પછી આગળ પાછો તમારો કોન્ટેક્ટ કરો.
આ પાછો આવી જાય એટલે આ બહાર નીકળી પાછો આપણે રેગ્યુલર બ્લોગ ચાલુ થઈ જાય.
પપ્પાને પગે લાગતા.
હશે તો કે બે ભાન પણ ભાન.
બાથરૂમ બોથરૂમ બોથરૂમ જવા જઈએ.
ના ના, ક્યાં પાણી જ કીધું છે,
આવજો.
Operation સફળ થઈ ગયું છે. અત્યારે પાણી પીવાની જે ના પડી બે કલાક પછી, એટલે આમ સાત વાગ્યા પછી કીધું ને, સવાર સાત વાગે પીધું હતું, સાત વાગ્યા પછી હવે પાંચ બાર કલાક એ રીતે થઈ ગયા
બે સમસે આપશે. હમ. ઓકે.
છે ને. દોઢ વાગે ઓપરેશનમાં લઈ ગયા હતા અને સાડા પાંચે Operation થયું, એટલે ચાર કલાક જેવું Operation ચાલ્યું. ચાર કલાક પછી અત્યારે થોડોક આમ ભાનમાં આવ્યો એ રીતે વાત થાય કે એવું છે, નકર નીંદરમાં જ હતો, જ્ઞાનમાં હતો. અને હવે છે ને પગ અત્યારે સુધી પગ નહોતો દુખતો, પણ હવે એ કટિંગ કર્યું છે ને, અહીંયા કાપ્યું છે ને, ત્યાંથી દુખાવો થાય છે એવું લાગે છે. ધીમે ધીમે આ દુખાવો વધશે. હવે સહન કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી, તો સહન કરીએ, ધીમે ધીમે સારું થતું જાય. એવું તમારી બધાને ખૂબ ખૂબ આશીર્વાદ મળ્યા છે. કાલના બ્લોગમાં તમારા બહુ બધા વ્યુઅર્સના આશીર્વાદ મળ્યા છે, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જલ્દી વહેલી તકે સારું થશે એટલે વહેલી તકે નવો બ્લોગ પાસે કન્ટિન્યુ આપણે થશે. જો અત્યારે સાંજે સાડા આઠ વાગે જમવાનું આવી ગયું છે અને આ જમવાનું છે ને એ હોસ્પિટલ તરફથી હોય. જાનુબેન આવ્યા છે ને બહાર, પણ જાનુબેનને મજા નહીં આવતી હોય અત્યારે. કેમ થતું જાનુ? હમ
તો અટાણ સુધી રમવાનું નહોતું એટલે વાંધો નથી આવ્યો.
તમે ઉભે રહો કે નેપકિન રાખો.
તો સાહેબ તો એમ કે બોટલ માપતા તો આમ કેમ પીએ?
હે.
સાહેબ તો કઈ બોટલ માપવી જોઈએ ને કદાચ.
દહીં દહીં છે ઓય.
આપણી ઘરની મોટી ચમચી આપો. હે.